હેલો ફ્રેન્ડ, જય માતાજી. મેં તમને કાલે એક video બનાવ્યો હતો, એમાં કીધું હતું કે તમારે ગ્રુપમાં પોસ્ટ શેર કરવાની કહે છે ફેસબુક ટીમ. તો તમારે 5000 ફ્રેન્ડ હોય એ પણ બહારનું પબ્લિકને બી જોવરાવવું હોય તો તમારે એની માટે શું કરવું પડે કે તમારે ફોલોવર એટલા જ જોઈએ કે પણ આમાં એવું છે, તમે ગ્રુપ જોઈન કરશો તો તમને બહારનું પબ્લિક બી જોવા મળશે કે કોકના લાખ ફોલોવરવાળું પેજ હોય એ બી. તો તમને બતાવું કે કયા ગ્રુપ જોઈન કરવાના. તો અહીંયા આગળ તમારે થ્રી ડોટ હશે, ત્યાં આગળ તમારે ગ્રુપનું ઓપ્શન હશે અહીંયા નીચે, અને અહીંયા આગળ આ તમે જે ગ્રુપ જોઈન કરે છે પહેલાં ત્યાં એ દેખાશે. ફરી આગળ આ તમે ગ્રુપ બનાવ્યા છે એ જોઈન કરેલા છે એ. ફરી આ પોસ્ટ જે ગ્રુપમાં પોસ્ટો આવે છે એ ગ્રુપ હોય છે. આમાં તમારે કશું સિમ્પલ ઉપર સેટિંગનું ઓપ્શન આવ્યું છે, એ આગળ સર્ચ મારવાનું. ત્યાં આગળ તમારે શું લખવાનું છે કે આપણે ગુજરાતી પબ્લિકને બતાવવું છે તો આપણે ગુજરાતીમાં લખીશું તો ગુજરાતીમાં આપણા ગ્રુપો આવશે ઘણા બધા. તો તમે આમાં જોઈ શકો છો કે તમારે જે જોઈતા હોય તે મળશે. જો સોંગ બનાવો છો તો સોંગનો ગ્રુપ અલગ જોઈન કરી લેવાનું. ફરી તમે ફેસબુક ફેમિલીના તો આ કરવાનું છે. ફરી ગુજરાતની મોજ, આ મોજ મસ્તીવાળા છે, આ રંગીલું ગુજરાત છે. તો આવા 1.3 મિલિયન છે, આમાં 40K છે, આમાં 450 છે. ગુજરાતની સુવિચારોનું છે અલગ. ફરી આ ગુજરાતી અને ગુણોનો ભંડાર છે આ. ફરી આ ગુજરાતના સાચા સેવકો, રાજકારણવાળું ગુજરાતનું. ફરી ખેતી લગતા હોય તો આ છે. ઘણા બધા અલગ અલગ કેટેગરીના છે. તો આપણે ફેસબુકને લગતા આપણે ખેતીવાડીનું કરવાનું નથી, તો આપણે કલાકારોનું બી નથી લેવાનું. આ મોનેટાઈઝનું છે, એમાં 343 જ છે. તો એવા ગ્રુપો નહીં કરવાના જેમાં વધારે હજારોમાં લોકો જોડાયેલા હોય મેમ્બરો, એવા ગ્રુપો જોઈન કરવાના છે. આપણે જો જે જ કર્યા છે એમાં 36K, 790K, ફરી એમાં 76K છે. એવા આ મારું રંગીલું ગુજરાત એમાં વધારે છે 450. તો આવા આવા ખેતીની માહિતી હોય તો આવા ગ્રુપ આપણે જોઈન કરવાની છે. અને આપણી તમને બતાવી દઉં કે ચલો મેં મૂકી છે અત્યારે video કોઈ બી આપણે અત્યારે તમે મૂકીને તરત નહીં, તમે આ મારો 2 દિવસ પહેલાંનો video છે, આ આજનો છે, અવડેકનો છે, આ છે બપોરનો લાવી છે, અને આ છે બપોરે મૂકેલો 5 કલાક થઈ ગયા. તો આને શેર મારવાનું નીચેથી. તો તમે જેની આઈડી મોનિટાઈઝ છે, જેમ કે ભાવેશભાઈ, કિરણભાઈ, એમની બધાની, તો એમના video દેખાય ને તો તમારે, અને મારું બી ખુદ હવે મોનિટાઈઝ થઈ ગઈ છે, તો તમે અહીંયા આગળ શેરનું ઉપર ક્લિક કરશો અને અહીંયા આગળ ગ્રુપો દેખાશે. તો આ જે ગ્રુપો છે જોઈન કરેલા એ તમને બતાવશે. તો તમારે આવા ગ્રુપોમાં 8થી 10 ગ્રુપોમાં video શેર કરી દેવાનો છે. તો જ્યારે તમારી આઈડી મોનિટાઈઝ થશે ત્યારે હું બી આવી રીતે જ શેર કરીશ. હું બી ઘણા બધાના ભાવેશભાઈના છે, કિરણભાઈના છે, એવા ઘણા બધાના video હું શેર મારી દઉં છું ગ્રુપમાં. તો એવું નહીં કે આપણે ખુદના જ મારવા, બીજાના બી મારી શકો તમે. તો આ શેર કરી દો. આ તમારી આઈડીમાં ના આવે, તમારી આઈડીની નીચે નહીં દેખાય, આ બધા દેખાશે તમને. પહેલાં એમાં દેખાશે, ગ્રુપોમાં જતા રહ્યા છે. તો આપણે ભાવેશભાઈની આઈડી કાઢી લઈએ. ચલો, ભાવેશભાઈ ચૌહાણ. તો આ ભાવેશભાઈની આઈડી બી મોનિટાઈઝ છે. તો ભાવેશભાઈએ કઈ બી video મૂક્યા હોય તો આવા છે માહિતીના. તો આ વસ્તુને તમે અહીં આગળ શેર કરો અને ગ્રુપ જોઈન કરો. અને આ જેટલું છે તમને, આ તો આપણા ગ્રુપવાળાના અમુક છે, અમુક જે કોઈ જોઈન્ટ કર્યા હોય ગ્રુપો, આપણે મારા ઘણા બધા મેં ગ્રુપો જોઈન કરી લીધા છે. તો અમુક અપ્રુવલ એ પ્રાઇવેટ રાખે અને અમુક એ ના રાખે. તો આપણે ગુજરાતના છીએ તો આપણે ગુજરાતી જોઈ લેવાનો, ગુજરાત ફેમિલી, ગુજરાત મોજ, આવા ગુજરાતીના જે પેજો છે ને એમાં શેર કરવાનું કે આપણું ગુજરાતનું પબ્લિક એમાં હોય એડ, તો એ બધું જોઈએ કે. તો બસ આ જ છે સિમ્પલ કે તમારા વિડીયોને વધારે વ્યૂ આવે. અને આ ભાવેશભાઈનો થઈ ગયો છે વ્યૂ. તો તમે જોઈ શકો છો કે આવી રીતે શેર કરવાનું હોય છે. તો આનાથી ઘણા બધા જે આપણે ફ્રેન્ડ ના હોય કે આપણા ફોલોવર ના હોય એ બી આ video સારો લાગે તો ગમે અને આ બધા કહે શેર કરો, શેર કરો. તો આ વસ્તુ શેર કરવાની છે. આપણે આપણી આઈડીમાં નથી કરવાનું. જો મેં ભાવેશભાઈનું શેર કર્યું, આ છે મારી આઈડી, તમને બતાવી દઉં કે આ મારી આઈડી છે, એમાં મારી આઈડીમાં શેર નહીં થયો. ભાવેશભાઈનો જોઈ લો, એ થયો છે ગ્રુપમાં. એટલે તમારી આઈડીમાં ચિંતા ના કરો, તમારી આઈડીમાં કંઈ પ્રોબ્લેમ નહીં થાય. અને આવી રીતે આવે તો બધાના આપણા ગ્રુપ વાળા જેની બી મોનિટાઈઝ આઈડી છે, જેમ કે કિરણભાઈની છે, કિરણભાઈ જય અંબે ઇલેક્ટ્રોનિક, પ્રકાશભાઈની, અશોક ઠાકોરની, ભાવેશભાઈ ચૌહાણ, મારી, અને બીજા આપણે જો તમને બતાવી દઉં કે આ આઈડીને બી એડ કરવાની છે. કિંજુ, હા, કિંજલ, કિંજુ ઝાલા. આ આપણા રાજ ઠાકોર જે પરમ દિવસ બર્થડે હતો કાલે 12 તારીખે, એમના વાઈફ છે. તો તમે જોઈ શકો છો એમની આઈડી બી મોનિટાઈઝ થઈ ગઈ છે. તો તમે બી એમની આઈડીને રિક્વેસ્ટ નાખી દેજો, આપણે રાજભાઈ એડ કરી લેશે, એક્સેપ્ટ કરી લેશે. એમના વાઈફની છે આઈડી, તો એમની આઈડીમાં બી સપોર્ટ કરતા રહેજો. આપણે કોઈ બી હોય આપણા ગુજરાતી ભાઈઓ, કોઈ બીને કરવાનો છે. અને આજે હા એક ખાસ વાત કહેવી એ હું તમને ફરી ગ્રુપમાં કહીશ કે ગ્રુપવાળા એમ મેસેજ કરે છે કે સપોર્ટ કરો, સપોર્ટ કરો, અમને ત્યાં બહુ લાઈવમાં બી આજે એક અશોકભાઈએ video નાખ્યો છે. હું ફરી કહીશ એ બધું આ પબ્લિક માટે છે, video બનાવ્યો છે. હું આ video યુટ્યુબમાં બી નાખી અને યુટ્યુબમાં તમે જોઈ શકો છો કે આપણી ચેનલ છે Chandresh Thakor official, એમાં મારા સ્પોટના અત્યારે video મૂકું છું. અને હવે ફેસબુક information ના video બી હું નાખતો રહીશ અને આ video બી આવશે. ખાસ આપણો વોચ ટાઈમને એવું બધું પૂરું કરવાનું છે, તો જોઈ શકો છો. તો 100 સબસ્ક્રાઈબ થઈ ગયા છે, બીજા 400 ખૂટે છે. તો તમે બી તમારા ફ્રેન્ડ હોય તો એનો ફોન લઈને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરવી હોય તો કરી શકો છો અને સજેસ્ટ બી કરી શકો છો કે અમારા ચંદ્રેશભાઈને સારા video બનાવે છે ફેસબુકના લગતા, તો તમે કરી શકો છો. માહિતી આપણે આલીશું આમાં. તો બસ તમારી બી હેલ્પ થઈ જાય, મારી બી હેલ્પ થઈ જાય. તો બસ બંને સપોર્ટ કરતા રહેજો એકબીજાને, બસ એટલું જ કહેવું છે. અને કોઈની જોડે આપણે લાઈક કોમેન્ટની ભીખ નથી માગવાની, બસ આપણે મનને ફાવે ત્યારે સપોર્ટ કરવાનો છે. જેમ તે કોઈને બહુ એટલું બધું કોઈને દબાણ નથી કે તમે સપોર્ટ કરો છે.
બસ એટલું જ કહેવું છે, બીજું વધારે તો નથી કહેવું તમને. તમે ડાયા ડમરા જેવા છો, સમજદાર છો. કહેવાય ને, જય માતાજી.